નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, કૃત્રિમ બુદ્ધિમત્તા વરદાન કે અભિશાપ. તો ચાલો જોઈ લઈએ. આજના વૈજ્ઞાનિક યુગમાં ટેકનોલોજી રોજ નવી ઊંચાઈઓ સર કરી રહી છે. માનવ બુદ્ધિ અને પરિશ્રમના સંયોજનથી બનેલું એક અદ્ભુત ચમત્કાર છે કૃત્રિમ બુદ્ધિમત્તા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, AI. આ એવી ટેકનોલોજી છે જે માનવીની જેમ વિચારવા, શીખવા અને નિર્ણય લેવા સક્ષમ બને છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ માનવ માટે વરદાન છે કે અભિશાપ? કૃત્રિમ બુદ્ધિમત્તા એ કમ્પ્યુટર વિજ્ઞાનની એવી શાખા છે જેમાં મશીનોને માનવીની બુદ્ધિ મુજબ કામ કરવા શીખવવામાં આવે છે. આજકાલ એઆઈનો ઉપયોગ શિક્ષણ, આરોગ્ય, બેન્કિંગ, કૃષિ, પરિવહન, ઉદ્યોગો અને મનોરંજન જેવા અનેક ક્ષેત્રોમાં થઈ રહ્યો છે. ઉદાહરણ તરીકે, ડૉક્ટર હવે રોબોટિક સર્જરી કરે છે, વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ લે છે, ગ્રાહકો ચેટબોટ દ્વારા સેવા મેળવે છે અને સ્માર્ટફોનમાં અવાજ દ્વારા આદેશ આપીને કામ થાય છે. આ રીતે જોવામાં આવે તો કૃત્રિમ બુદ્ધિમત્તા માનવ માટે વરદાન સમાન છે. તે સમય બચાવે છે, કાર્યમાં ચોકસાઈ લાવે છે અને માનવ ભૂલો ઘટાડે છે. AI દ્વારા બનાવાયેલા રોબોટ જોખમી જગ્યાએ કામ કરી શકે છે, જેના કારણે માનવ જીવન સુરક્ષિત રહે છે. શિક્ષણ ક્ષેત્રમાં તે વિદ્યાર્થીઓને વ્યક્તિગત માર્ગદર્શન આપે છે અને આરોગ્ય ક્ષેત્રમાં રોગના વહેલા નિદાનમાં મદદરૂપ થાય છે. પરંતુ દરેક વસ્તુની જેમ આ ટેકનોલોજીના કેટલાક અભિશાપરૂપ પાસા પણ છે. કૃત્રિમ બુદ્ધિમત્તાના વધતા ઉપયોગથી માનવ રોજગાર ઘટી રહ્યો છે. અનેક જગ્યાએ મશીનો માનવીની જગ્યાએ કામ કરી રહી છે, જેના કારણે બેરોજગારીની સમસ્યા ઊભી થઈ શકે છે. વધુમાં, જો AI ઉપર અતિશય નિર્ભરતા વધશે તો માનવીની સર્જનાત્મકતા અને વિચારશક્તિ ધીમે ધીમે ઘટી શકે છે. એ સાથે જ હેકિંગ, ડેટા ચોરી અને ગોપનીયતા ભંગ જેવી સમસ્યાઓ પણ વધતી જાય છે. આથી કહી શકાય કે કૃત્રિમ બુદ્ધિમત્તા પોતે વરદાન કે અભિશાપ નથી, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરીએ તે જ નક્કી કરે છે કે તે આપણા માટે આશીર્વાદ છે કે વિનાશનું કારણ? જો માનવ તેની મર્યાદા જાળવીને તેનો ઉપયોગ કરે તો AI માનવજાતના વિકાસમાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. નિષ્કર્ષ: કૃત્રિમ બુદ્ધિમત્તા માનવ બુદ્ધિની અનોખી રચના છે. તે માનવ જીવનને સરળ, સુવિધાસભર અને પ્રગતિશીલ બનાવી શકે છે. પરંતુ જો તેનું અતિરેક અને અયોગ્ય ઉપયોગ થશે તો તે માનવજાત માટે વિનાશક પણ બની શકે છે. તેથી સંતુલન જાળવીને બુદ્ધિપૂર્વક તેનો ઉપયોગ કરવો એ જ સત્ય માર્ગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. આશા છે કે તમને આ ઉપયોગી થશે. ધન્યવાદ.